બાંગ્લાદેશમાં સત્તા પલટા બાદ હિન્દુઓ પર હુમલાના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે ભરૂચ શહેરની વિવિધ સોસાયટીના રહીશો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમાં જણાવ્યા અનુસાર બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ પર જુલ્મી અત્યાચાર કરી હિન્દુઓના ઘરોને સળગાવી દેવામાં આવ્યા છે, તેમજ તેઓની જાનહાનિ પણ કરવામાં આવી છે. તદુપરાંત હિન્દુઓના ધાર્મિક સ્થળોને મોટા પ્રમાણમાં નુકસાન કરી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યા છે. અરાજક તત્વો દ્વારા એકમાત્ર ટાર્ગેટ બાંગ્લાદેશના હિન્દુઓને બનાવવામાં આવી રહ્યા છે. બાંગ્લાદેશની સરકાર સાથે વાત કરી હિન્દુઓની સુરક્ષા માટે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ના મંદિરો અને ધાર્મિક આસ્થાઓનું સંરક્ષણ થાય એ હેતુ આ એક રેલીનું આયોજન કરેલ છે અને આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપી અને સરકારશ્રીને વિનંતી કરવા માગીએ છીએ કે આ વર્ષ પરિસ્થિતિની અંદર સરકાર દ્વારા બાંગ્લાદેશની સરકારમાં યોગ્ય રજૂઆત કરવામાં આવે અને હિન્દુની સુરક્ષા નિશ્ચિત કરવામાં આવે એ હેતુ આયોજન કરવામાં આવેલ છે. જય હિન્દ.
हम भारत सरकार से निवेदन करना चाहते हैं कि बांग्लादेश को एक और कश्मीर ना बनने दें। प्लीज़, हमारी ये मांग है कि कश्मीर एक और ना बने बांग्लादेश, उसको हिंदुओं की सुरक्षा की जाए और हिंदुओं को भारत में आने दिया जाए। Thank you.